ભચાઉ ગુરુકુળ પ્રાથમિક શાળામાં ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો. ભચાઉના અંબિકાનગર વિસ્તારમાં આવેલ સ્વર્ગસ્થ છગનલાલ અરજણભાઈ કાનજી પુજારા ચેરીટેબલ ટ્રસ્ટ સંચાલિત શ્રી ગુરુકુળ પ્રાથમિક માધ્યમિક શાળા સંચાલિત શાળાના વિદ્યાર્થીઓ દ્વારા ધ્વજવંદન કરી અનોખી પહેલ આદરી હતી. ગણતંત્ર દિવસની ઉજવણીના શાળાના પટાંગણમાં સવારે સાડા નવ કલાકે શાળાની માધ્યમિક વિભાગની વિદ્યાર્થીનીઓ કુમારિકા વિરાલી રાજેશભાઈ પ્રજાપતિ તથા કુમારિકા વૃત્તિ ભરતભાઈ ઠક્કરને વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. તેમજ શાળાના બાળકો દ્વારા પ્રાર્થના, સ્વાગત ગીત, પ્રાસંગિક વક્તવ્ય તથા ગ્રુપ ડાન્સનો ભવ્ય કાર્યક્રમનું આયોજન થયું હતું. સાથે શાળાની ભૂતપૂર્વ વિદ્યાર્થીની કે જેમને અલગ અલગ ક્ષેત્રોમાં વિશિષ્ટ પદવીઓ પ્રાપ્ત કરેલ છે તે બદલ શાળા પરિવાર દ્વારા તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ ગુરુકુળ સ્કૂલ દ્વારા શિક્ષણ સાથે અનેક સેવાકીય પ્રવૃત્તિ ચાલે છે. અહીંના ટ્રસ્ટી શ્રી હરિભાઈ ઠક્કર, વાલીગણ શામજીભાઈ દરજી, વાલીગણ તથા શિક્ષકગણ ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ અલ્પેશ પ્રજાપતિ, ભચાઉ દ્વારા.
સ્વર્ગસ્થ છગનલાલ અરજણભાઈ પુજારા ટ્રસ્ટ સંચાલિત ગુરુકુળ પ્રાથમિક માધ્યમિક શાળાના એક મેનેજિંગ ટ્રસ્ટી સાથે સાથે એક સેવક તરીકેની ભૂમિકા ભજવું છું. આજના પંચોતેરમાં પ્રજાસત્તાક દિવસ નિમિત્તે વેદ સ્મૃતિ વિસરાયામાં સંસ્કૃતિ રડતી, આંસુ લૂછવા કાજે બલ દેજે મુજને, બદલતા જતા પ્રવાહમાં આ લીલુડી ધરતી શાંતિનું પ્રતીક અને કેસરિયા સાફા સમાન આ રાષ્ટ્રધ્વજ ફરકે છે, ત્યારે આવનારી પેઢી જે છે એ ભારતીય સંસ્કૃતિની પરંપરા પ્રમાણે શિક્ષણ મેળવે અને આ શિક્ષણથી પોતાના જીવન જે છે એને પુલકિત કરે એવી શુભેચ્છા પાઠવું છું, સાથે સાથે આશીર્વાદ પાઠવું છું. વર્ષોથી આ શાળાનું સો ટકા પરિણામ આવે છે. રાત્રે પણ એક મહિનો વિદ્યાર્થીઓને મૂંઝવતા પ્રશ્નોનું નિરાકરણ લઈ એને મનગમતો નાસ્તો અને મનગમતી વાતો સાથે આનંદ સાથે વિદાય વિદાય આપણે આપીએ છીએ. આજે દસમા ધોરણના વિદ્યાર્થીનીઓને જ્યારે દીક્ષાંત સમારોહ હતો ત્યારે એમને નીલા નારિયેલ અને સાકરના પડાથી અમે નવાજિત કરશું. અને આ વિદ્યાર્થીનીઓ આ વખતે મને એવું લાગે છે કે ભચાઉમાં રેકોર્ડ તોડશે અને લગભગ ચારથી પાંચ વિદ્યાર્થીઓ એ વન ગ્રેડમાં આવશે. અને આ બધો યશ મોર હંમેશા પીછે રળિયામણો હોય એ મારા શિક્ષકગણને, દરેક વાલીગણને અને સાથે સાથે આ શાળા દ્વારા થતી તમામ જીવદયાની પ્રવૃત્તિઓ એનાથી આપ સબ વાકેફ છો, એમાં પણ સૌ સહયોગ રહે. અને એટલી ખાતરી આપીશ કે બાળક પહેલો, બીજો, ત્રીજો નંબર આવે કે ના આવે એના માટે પ્રયત્નો તો હશે જ, પણ ક્યારે સંસ્કૃતિથી વિચ્છેદ નહીં થાય, સંસ્કારોથી વિચ્છેદ નહીં થાય એ ખાતરી આજના આ કાર્યક્રમમાં હું આપને જ્યારે મારો ઇન્ટરવ્યૂ લઈ રહ્યા છો ત્યારે આપું છું. જય હિન્દ, જય ભારત.
ઉચ્ચ કક્ષા તો ખરેખર આ શાળાનું એટલું બધું જે છે યોગદાન રહેલું છે. હું બીજાની તો શું વાત કરું, મારી દીકરીની જ વાત કરું તો મારી દીકરી માલિની જે ડૉક્ટર બની છે એ અહીંયાની વિદ્યાર્થીની હતી. કેજીથી કરી અને દસ સુધી અહીંયા ભણી અને ત્યાર પછી ઉચ્ચ શિક્ષણ મેળવી અને ડૉક્ટર બની છે અને અત્યારે વાગડ વેલફેરમાં એની ઇન્ટર્નશીપ કરી રહી છે. બીજા અહીં કને ભણી અને ઘણા બધા વિદ્યાર્થીઓ ડૉક્ટર બન્યા છે, કોઈ આગળ લાઈન લીધી છે, બહુ સારી પોસ્ટ ઉપર એ અત્યારે પોતાની સેવા બજાવી રહ્યા છે. એટલે ગૌરવ છે. અને ખાસ કરીને અહીંયાના જે શિક્ષકો જે છે અને ટ્રસ્ટી મારા ખાસ મિત્ર હરિભાઈ ઠક્કર, ખૂબ યોગદાન રહેલું છે એમનું. એટલે ખરેખર આપણને ગર્વ થાય કે અમારા બાળકો અહીંયા આ સ્કૂલમાં ભણી રહ્યા છે અને બીજા બાળકો પણ અહીંયા ભણે છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ.
સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.